આપણે મોટા માત્રા ગામમાં સમયો રામા બાપાનો રાખવામાં આવ્યો હતો ને પધરામણા કરવાના હતા. આયોજન 3 દિવસનું રાખ્યું હતું. ફરતા ગામને આમંત્રણ હતું ને માણસો બધું ભેગું થયું હતું અને કામ સારું બનાવ્યું બધાએ અને ભગવાનના પધરામણા થયા. આપણે આવા વિડીયો કાયમ બતાવીશું કે બધા અલગ અલગ બનાવી એટલે જોવાવાળાને કંટાળો ન આવે. અને આજે આખ્યાન રમે છે અને થોડો થોડો અવાજ આવતો હોય છે. જસદણ તાલુકાનું ગામ છે મોટા માત્રા. એનો વિડીયો છે મોટા માત્રાનો. બહુ આગેથી જોતા હોય એને ખબર ન હોય. વિછિયાની બાજુમાં ગામ આવ્યું છે મોટા માત્રા. પિનકોડ નંબર 360055. એના ઉપરથી ખબર પડશે દૂરથી જોતા હોય એને. અને આપણી ચેનલ જોતા હોય કાયમ તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને લાઈક કરવાનું ન ભૂલશો. તમને રોજ નવા વિડીયો બતાય તેમને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો. વિડીયો જોવો ત્યારે તમને આનંદ થાય છે અને અમારે થોડોક લાભ રહેશે અને સારા સારા વિડીયો એવા બનાવીશું કે તમને એમ થાય કે બધી વકલના વિડીયો હોય તો રોજ જોવામાં કંટાળો ન આવે. જય રામા.